અમે બહુ કોશિશ કરી, અમે પણ ન્યાય નથી અપાવી શક્યા. એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો બોટાદની અંદર જે ભાઈ કરદા આંદોલન ચાલી રહ્યું છે એને લઈને આજે સૌથી મોટા સમાચાર સામે આવ્યા. જી હા મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું કે કરદા આંદોલનને લઈ અને આજે શું સૌથી મોટા સમાચાર આવ્યા, આખરે ખેડૂતોનું શું થયું કે જે લોકોને જેલમાં લઈ ગયા હતા, આખરે કેટલા ખેડૂતો છે કે જેમના રિમાન્ડ મંજૂર થયા 7 દિવસના, અને કેટલા એવા ખેડૂતો હતા કે જેમને જેલના સળિયા પાછળ રહેવું પડશે, અને અત્યારે બોટાદની સ્થિતિ કેવી છે, આ બધાની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે છેલ્લા લગભગ 6 કે 7 દિવસથી બોટાદની અંદર ભાઈ જે કરદા આંદોલન ચાલી રહ્યું છે, જેમાં લગભગ ખેડૂતો રોષે ભરાયા હતા અને એમને પોલીસની ગાડી ઉપર પણ પથ્થરમારો કર્યો હતો, પોલીસ સાહેબો ઉપર પણ પથ્થરમારો કર્યો હતો. અને ત્યારબાદ અલગ અલગ ટીમો આવી અને બોટાદ ગામની અંદર જે હળદર ગામ હતું એ ગામની અંદર પોલીસ બંદોબસ્ત સાથે લોકોને ઘરમાંથી ગોતી ગોતીને મારવામાં આવ્યા. એટલું જ નહીં પરંતુ સાહેબ એ લોકોને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવે, જે લોકોએ પોલીસની ગાડી ઉપર પથ્થરમારો કર્યો, પોલીસની ગાડીને આખી ઊંધી પાછાડી નાખી, એ લોકો ઉપર પણ સાહેબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. જેટલા 85 લોકો ડિટેન કરવામાં આવ્યા હતા એ 85 લોકો કે જેમાંથી લગભગ 15 લોકોના રિમાન્ડ મંજૂર થયા 7 દિવસના, જ્યારે બાકીના લોકો હતા એમના જેલના હવાલે ધકેલી દેવામાં આવ્યા. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બાકી તમે શું કહેશો મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.